રાજ્યપાલ શ્રી આપણા ગુજરાતના આચાર્ય દેવવ્રતજી, કે જેમની ખેવના છે કે આખા ગુજરાતને પ્રાકૃતિક બનાવવો છે અને એ હેતુથી એમણે આપણી હાલોલ પ્રાકૃતિક યુનિવર્સિટી, એસપીએનએફ એસોસિએશન અને જિલ્લાનું ડીઆરડીએ ખાતા થ્રુ અને માનનીય રાજ્યપાલશ્રીના માર્ગદર્શનથી માસ્ટર ટ્રેનર તરીકે હું ધર્મેશભાઈ બી પટેલ અને રામસાગરભાઈ હરિભાઈ પટેલ એ સંકોચ કોઈ પણ એ વગર આપણને અહીંયા આપેલું છે કે તમે આ કરતા હોય તો અમને કોઈ વાંધો નથી. અને 5 દિવસની ટ્રેનિંગ આ જગ્યા પર, પવિત્ર જગ્યા પર આપણે આ કરી છે. અને આપણી સાથે ડીએલઆર તાલુકાના ટીએલએમ બેન હાજર છે, તો બેન પણ કહેશે કંઈ.
અત્રે ઉપસ્થિત ધર્મેશભાઈ તથા રામસાગરભાઈ તથા દરેક અહીંયા ઉપસ્થિત બહેનોનો હું અત્યારે 5 દિવસની ટ્રેનિંગમાં તમે હાજરી આપી તેથી તમારો આભાર માનું છું. આ ટ્રેનિંગ આપણે તો ઓનલી મારે તો કે ગવર્મેન્ટ દ્વારા યોજના આવે છે, મારે બહેનોને કહેવાની છે, બટ તમે ના આવતા તો આ પોસિબલ નહીં હતું. સો તમને એટલું જ કહીશ કે જે આપણે 5 દિવસમાં શીખ્યા છે, એ 5 દિવસમાં આપણે શીખ્યા છે તે એનો આપણે અમલ પણ કરીએ. કૃષિ સખી તરીકે આપણે એક ટ્રેનિંગ લીધી છે. આપણે હવે કૃષિ સખી તરીકે કે આપણે કેવી રીતે કામ કરવું છે એ આપણા પર ડિપેન્ડ છે. એટલે હું એટલી જ આશા રાખીશ કે જે આપણે શીખ્યા છે ને એનો ઉપયોગ કરીએ અને તમે એક સારા ટ્રેનર તરીકે તૈયાર થાવ અને કંઈક એના તમે જે બેનિફિટ જે મળે છે એ તમને મળી શકે. બસ, thank you.
પ્રાકૃતિક કૃષિની જે અહીંયા મુહિમ ચલાવી છે એમાં આપણા લાભાર્થી બહેનો છે, તેમાંથી બે બહેનો એમનો પોતાનો આ 5 દિવસનો અનુભવ કહેશે.
જય જવાન, જય કિસાન. અમે આજે 5 દિવસની સખી મંડળની તાલીમમાં અમને જીવામૃત તથા બીજામૃતની અમને બધી તાલીમ આપી છે. એમાં અમે બધા સાથે બેસીને બધી તાલીમ લીધી છે. એનો અમને સરસ રીતે અનુભવ થયો છે અને અમને એનું અમે ઘરે જઈને જે અમને આવડશે એ પ્રમાણે થોડું થોડું અમે પ્રાકૃતિક ખેતીની ખેતી અમે કરીશું. થોડાક ફૂલ ઝાડમાં નાખીશું, થોડુંક શાકભાજી બનાવીશું. એમ થોડા થોડા ધીરે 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 અમે પ્રાકૃતિક ખેતીની આગળ ધપાવીશું.